વ્યસન હોય તો આ તેર બધું જોઈએ હવે આઠ થી તેર વરહમાં આ શરીરને ખાવા એટલું જોઈએ તો ઓલો અંદર જે બેઠો છે હાથમાં એ તો યુગોથી અમનમ છે ઈ ભૂખો મરી ન જાય ને એના માટે આવા આશ્રમમાં હોટલનો ટેકો મૂકી શકાય પણ માણસના હૃદય ભાંગે ને એને તો ગુરુના નામનો જ ટેકો મૂકવો પડે બીજા કોઈ ટેકા કામ નથી કરતા એ હકીકત છે અત્યારે બધું સારું લાગે ખબર પડે હું જુવાન છું દીકરી હોય કે જુવાન હોય એક આવે કો હોય ઘટમાં ઘોડા થનગને આતમ વિજે પાક

બ્રહ્માંડના સામે ખૂણે છે આંકો આવે છે એટલું બ્રહ્માંડ જોઈન્ટ છે પણ આપણે થોડાક એની હારે જોઈન્ટ થઈ જાય તો આપણે ઉલાળા જ લેવા અંદર તો જાતા જ નથી આવતા અને સ્થિર આપણે હું તો એમ કહું હવે આપણે એવા અપવાહ કરવા જોઈએ કે આપણે આપણી પાસે બેહવું આપણે આપણી પાસે નથી બેહતા બધાય બેહી દે પોતાની પાસે બેહવાની વાત છે દુનિયા પાસે ખૂબ બેઠા

આપણે આવી જઈ બોલવાની હા હમ આપણી જાન કે દુશ્મન કો ભી કોની જાન કેહતે માથા ધુણાવીને કહી દીધું કે અમે મથી મથીન મરી ગયા ત્યારે અમને એટલી જ ખબર પડી કે પાંચસો વર્ષ પહેલા તુલસીદાસે કીધું એટલી ખબર પડી કે યુગ શાસ્ત્ર જ્યોજન પર ભાનુ લીલો તાંય મધુરફલ જાનું જાળવા આઠ બેન તુલસીદાસે કીધું તું સૂરજ ને ધરતી ને કેટલું અંતર છે એ અહીંયા સુધી અમે હવે પૂગ્યા છે એ આટલા યંધોન કરે છે પણ હવે વૈજ્ઞાનિકો ઈવાજો વળ્યા કે નહીં એવું નથી આપણી સનાતન પરંપરામાં માણસદીપ પાંચ આહુતિઓ યજ્ઞની આપતા હતા પહેલાં માણસી શું કામે તેર પ્રકારના આવેગો આપણા શરીર છોડે છે કાયમના માટે તેર પ્રકારના આંખ શ્વાસમાં ને શ્વાસમાન થૂંકવાથી બીજે થી ત્રીજે થી આપ જાણો છો કાનેથી થી પરસેવે થી તેર પ્રકારનું પ્રદૂષણ જે કરે છે માણસ દીઠ પાંચ આહુતિ આપણે યજ્ઞની આપતા હતા તેથી હો વર્ષથી વધારે એટલા માટે જીવતા હતા ઈ પરંપરા એક વાર ઈ બાજુ દુનિયાને આવવું પડશે આવવું પડશે ને આવવું પડશે અને ભોપાલ જે ગેસ કાંડ થયો એ વખતે સાબિત થઈ ગયું કે ભોપાલમાં જેટલો જેટલી બાઉન્ડ્રીમાં જેટલા ઓલામાં એરિયામાં એ એનાથી માણસો મરી ગયા બધા જીવ મરી ગયા જે નુકસાન થયું ઈજ ઈજ બાઉન્ડ્રી એટલે એજ એરિયા માં આવતું એક ઘર જ્યાં યજ્ઞ આવતો તો એને મારી નાખ્યો એ આખો પરિવાર બચી ગયો તે દુણ વૈજ્ઞાનિકો ખબર પડી કે આ તો સનાતન પરંપરા તો બહુ ઉજળી છે એટલે મારે આ ગીત ચાલુ છે દ્વારકા વાળું એ ગાવું છે પણ મને એક વાત કરવી છે કારણ કે બાળકો છે ને નાના બાળકો થી જ આ વાતો ઉતારવી જોઈએ નાના હોય ને ઘણી વખત આપણે શું થાય બાળકોને શું ખબર પડે અને પણ ઉતારવાનું ન્યાથી જોઈએ એક જણો સત્સંગમાં જતો હતો સત્સંગમાં તો એ છોકરા બેહી જાવ જો આ છોકરા કેવા મજા કરે હવે એને ડાયરેન લેવા દેવાય હું આમ જોઈ તો

આ ડબરો એવો છે આ ડબરો આ મગજ આ ડબરો આમાં આપણે હારું ન ભરી તો ખરાબ તો તૈયાર જ છે હાવ જયારે બાજુથી થી ઘરે જ જવાનું જો એમાં હારા વિચારો ન કર્યા તો ઓલા તો આવી જવાના છે એ પાકી જ વાત છે એટલે એને કેવા વિચાર આવ્યા એ કે કલેક્ટર સાહેબ કે સાચું જે હોય કે કલેક્ટર કે જે હોય મને સાચું કહી દે એટલે ઓલો કે સાહેબ બીજું કઈ નહીં માફ કરજો પણ મને છે ને તમારું શરીર એટલું બધું જાડું તમારું શરીર એટલું બધું જાડું તમારા દાંત જોઈને મને એ આવતા કે તમે અગાસી ઉપર ગુજરી ગયા હોય ત્યાંથી ઉતારવા કેમ બોલો આવો ગુજરી ગયા હોય ગુજરી બુદ્ધિ જેવો છાંટો નથી નકર મારે આ ઉમરે મારે કઈ અહીં ધક્કા થાય નકર એને એટલી ખબર ન પડે કે બે કટકા કરી ના ઉતાર લેવાય તમારા કલેક્ટર કે આને જેલમાં નાખો એ કે દીકરા દીકરો કે તમે ગુરી ગયા હોય તો તમારો દીકરો કરી આવડું ગોખલું ખાલી ખુલ્લું રાખ્યું કે પછી બાદશાહ એમ જ કર્યા કરે પછી પછી એમ ઈ ગોખલું ખુલ્લું રાખ્યું પછી કે ગોખલા માંથી હે પછી તો ફળા પછી તો ફળફળ પછી લંડન હોય કે ભારત નું કોઈ રાજ્ય હોય કે ગુજરાત હોય ગરબા હોય કે ડાયરો હોય બધે મારું આ ગીતા જે ગવાય છે કોઈ પણ જગ્યાએ અને પાંચ વર્ષના બાળકો સાંભળે છે અને વૃદ્ધો સાંભળે છે એટલા માટે